મુકેશભાઈને આ મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે સાવ ઓછી ચાલેલી આખી કંપની કન્ડિશનમાં ગાડી છે. તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ અને ગણતરીની ટાઈમની અંદર જ મુકેશભાઈની ઈકો ગાડી વેચાઈ પણ જશે. તો વહેલી તકે ગાડી લેવી હોય તો તેમનો કોન્ટેક કરો. બાકી હું તમને આગળ ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી મુકેશભાઈને વેચવાની છે. મોડલ છે 2022નો અને ત્રીજો મહિનો છે અને ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સીએનજી ગાડી છે અને કંપની ફિટિંગ ગાડી છે, ઓરિજિનલ કન્ડિશનમાં અને મુકેશભાઈ બીજા ઓનર છે આ ઈકો ગાડીના. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ક્યાંય પણ ગાડીમાં સડો પણ નથી. ઈકો ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. રૂબરૂ કન્ડિશન ચેક કરીને પહેલાં ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. તો વિડીયો આગળ તમે જોતા રહેજો અને ઈકો ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો મુકેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી કમ્પ્લીટ સ્લેપ સ્ટાર્ટ છે, એન્જિન કમ્પ્લીટ, એસી પણ ચાલુ છે, કોઈ પણ પ્રકારનો અત્યારે ગાડીની અંદર ફોલ્ટ નથી, કંપની ફિટિંગ જોવા મળશે અને સીએનજી ગાડી છે, અત્યારે સીએનજી કમ્પ્લીટ ચાલુ છે. મુકેશભાઈએ આ ઈકો ગાડીની અંદાજિત કિંમત 5,90,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ઈકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે અને આ ઈકો ગાડી કેટલી ચાલેલી છે? તો માત્ર ને માત્ર 56,000 કિલોમીટર જ ચાલેલી આ ગાડી છે અને આ ગાડી તમને તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર અને ટાણા ગામે જોવા મળશે. હવે આ મુકેશભાઈની ઈકો ગાડી લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. મુકેશભાઈના 97146 વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.